છે કાંઈ જિંદગીમાં તો એ જ છે સહારો, છે કાંઈ જિંદગીમાં તો એ જ છે સહારો. એક યાદ છે તમારી, એક શ્વાસ છે અમારો, એક યાદ છે તમારી, એક શ્વાસ છે અમારો. મારી જીવન વીણાના કંપી રહ્યા છે તારો, મારી જીવન વીણાના કંપી રહ્યા છે તારો. કોણ એ ભલા કરે છે ઉરદ્વારથી ઇશારો, કોણ એ ભલા કરે છે ઉરદ્વારથી ઇશારો. મુજને ડુબાવનારા મારા જ છે વિચારો, મુજને ડુબાવનારા મારા જ છે વિચારો. ક્યાં દૂર છે નહીં તો ચોપાસ છે કિનારો, ક્યાં દૂર છે નહીં તો ચોપાસ છે કિનારો. ઝખ્મોને દિલમાં રાખું કે અશ્રુઓને રાખું, ઝખ્મોને દિલમાં રાખું કે અશ્રુઓને રાખું, મહેમાન છે હજારોને એક છે ઉતારો, મહેમાન છે હજારોને એક છે ઉતારો. દે તેજ ફાવે તેવી સાકી શરાબ મુજને, દે તેજ ફાવે તેવી સાકી શરાબ મુજને, હું તો છું આગને પણ પાણી કરી પીનારો, હું તો છું આગને પણ પાણી કરી પીનારો. જો દર્દ છે તો દિલ છે, જો દર્દ છે તો દિલ છે, દિલ છે તો જિંદગી છે. જો દર્દ છે તો દિલ છે, દિલ છે તો જિંદગી છે. ચાહું તો કેમ ચાહું ગમથી હું છુટકારો, ચાહું તો કેમ ચાહું ગમથી હું છુટકારો. દુઃખ શોધતો કોઈ કાયમ છોડી ક્ષણિક સુખોને, દુઃખ શોધતો કોઈ કાયમ છોડી ક્ષણિક સુખોને, કઈ મૂર્ખ મિત્ર કરતા એક ડાયો શત્રુ સારો, કઈ મૂર્ખ મિત્ર કરતા એક ડાયો શત્રુ સારો. એવું મરણ મરો કે ઝંખે જીવન તમોને, એવું મરણ મરો કે ઝંખે જીવન તમોને, ડૂબો તો એમ ડૂબો કે શોધે સ્વયં કિનારો, ડૂબો તો એમ ડૂબો કે શોધે સ્વયં કિનારો. ઉગીને પાથરે ના કંઈ તેજ જે જગત પર, ઉગીને પાથરે ના કંઈ તેજ જે જગત પર, મારી નજરમાં ઘાયલ એ તારો છે તિખારો, મારી નજરમાં ઘાયલ એ તારો છે તિખારો. છે કાંઈ જિંદગીમાં તો એ જ છે સહારો, એક યાદ છે તમારી, એક શ્વાસ છે અમારો.